કે મારા ભાઈ ઘણા બધા મિત્રો એવું કહે છે કે ભાઈ તું તો ભાઈ કાયમ બસ મોજમાં રહેશે ભાઈ. તો ભાઈ એવું કશું હોતું નથી. હું મારી એકલાની વાત નથી કરતો, દરેકના જીવનની અંદર ભાઈ તકલીફો તો હોય જ છે, પરંતુ તે તકલીફોનો સામનો કરવો અને એની અંદરથી બહાર નીકળવું ભાઈ એ બહુ મોટી વાત છે. ક્યારેય પણ પોતાના જીવનની અંદર કોઈ બી ભાઈ પરેશાની આવી જાય કે ભાઈ આપણને એવું લાગે કે હવે મારાથી સહન નથી થતું, બહુ થઈ ગયું છે ભાઈ, કે આ દુઃખ મારા જીવનમાં એકલું છે, ના ભાઈ એવું કશું હોતું નથી. દુઃખ તો દરેકના જીવનની અંદર હોય છે, પણ પરંતુ હંમેશા ક્યારેય પોતાની જાતને ડીમોટિવેટ ના થવા દેવાનું. હંમેશા બી પોઝિટિવ થિંકિંગ કરો. તમે જેવું થિંકિંગ કરશો ને તેવું જ તમારી લાઈફની અંદર થશે. તો મારા ભાઈ બીજું તો કંઈ કહેવા નથી માંગતો કે જીવનની અંદર ગમે તેવી સમસ્યાઓ આવે ને તો ભાઈ બીજું તો કંઈ નહીં કહેવા માંગતો, પણ પરંતુ તમારા મા બાપ, તમારી ફેમિલીનું જરૂરથી એકવાર વિચાર કરજો કે ભાઈ કેવી ખરાબ કન્ડિશનની અંદર તમને મોટા કર્યા હશે, તો ભાઈ એમનું જરા વિચારજો. અને આજના ખાસ યુવાન મિત્રો માટે જ આ મારા વીડિયો બનાવવા પડ્યું, કારણ કે ઘણા બધા એવા મારી સામે ભાઈ કિસ્સા હાલમાં આવ્યા છે ને કે ભાઈ એ લોકો એવું કહે છે કે ભાઈ મારા તો જીવનમાં ભાઈ બહુ દુઃખ છે, આમ છે તેમ છે, લાઈફમાં બહુ પ્રોબ્લેમ છે. તો ભાઈ લાઈફમાં ક્યારેય હારવું નહીં, તેનો સામનો કરવો, એમાંથી બહાર નીકળવું ભાઈ એ જ આપણું મનુષ્ય જીવન છે. અને સુખ દુઃખ તો હોય જ છે ભાઈ બધાના દરેકના જીવનની અંદર. તો શું કહેવું છે તમારું અમારી વાત પર, તો એક કોમેન્ટ જરૂરથી કરતા જજો.